ભાવનગરના ધોળા જંકશન નજીક આવેલ એક એવું ધાર્મિક સ્થળ જ્યાં શ્રદ્ધા, ચમત્કાર અને ઇતિહાસ એકસાથે જીવંત છે. હા મિત્રો, હું વાત કરી રહી છું દડવા વાવવાળા રાંદલ માતાજીના મંદિર વિશે. આમ તો રાંદલ માતાજી સૂર્યદેવના પત્ની અને ભગવાન વિશ્વકર્માના પુત્રી છે, પરંતુ તે છતાં પૃથ્વી પર અવતાર લઈને અનેક દુખિયાઓના દુઃખ દૂર કરે છે. વાત કરવી છે આપણે મંદિરમાં આવેલ આ વાવની, જે 700 વર્ષ કરતાં પણ વધુ પૌરાણિક હોવાની સાથે જ માતાજી આ વાવમાં સાક્ષાત પ્રગટ થયેલ હોવાનું પણ માનવામાં આવે છે. નિસંતાન દંપતીને સંતાન આપે છે અને બીજા તો અનેક દુઃખો દૂર કરે છે. તેથી જ આપણા ઘરે સારા ભલા પ્રસંગોમાં રાંદલ માતાજીની સ્થાપના કરવામાં આવે છે. મંદિર પરિસરમાં વાવની સાથે જ એક મોટો કૂવો, માતાજીના નવા મંદિરના અને શનિદેવના પણ દર્શન થાય છે. અને હા, જો તમે પણ દર્શને આવો તો માતાજી સ્વરૂપે અહીં સ્થાપિત 108 લોટાના દર્શન કરવાનું ના ભૂલતા. અને મંદિર વિશે બીજી લોકવાયકાઓ વિશે જાણતા હો તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને આવા જ વિડીયોઝ જોવા માટે આઉટ ઓફ હોમ પેજને ફોલો કરી લેજો.